ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે Amdavadથી સામે આવી રહ્યા છે. Amdavadમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. મળતી માહિતી અનુસાર Amdavadની કેટલીક સ્કૂલોને ધમકીના ઈમેલ મળ્યા છે. વિવિધ વિસ્તારની સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. રશિયન હેન્ડલરથી આ ધમકી મળ્યા હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલને ઉડાવવાની ધમકી મળી તો ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને પણ ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. હાલ આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. હાલ કોઈ જગ્યાએથી વાંધાજનક વસ્તુ મળી નથી. નોંધનીય છે કે દિલ્હીમાં પણ થોડા દિવસ પહેલા આવી જ આવા જ ઈમેલ ફરતા થયા હતા, જે બાદ દિલ્હીમાં સ્કૂલ બંધ રાખવામાં આવી હતી, સ્કૂલોમાં તપાસ કરવામાં આવી. હવે દિલ્હી જેવી ઘટનાનું Gujaratમાં પુનરાવર્તન થયા હોવાનું જોવા મળી રહ્યું છે. Amdavadની સાત જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ દ્વારા ધમકી મળી છે. એક બાદ એક સ્કૂલોને આ ધમકી મળી રહી છે. ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી છે. નોંધનીય છે કે રશિયન સર્વરમાંથી ધમકી આવ્યા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તેવી માહિતી હાલ પ્રાથમિક રીતે મળી રહી છે. દિલ્હીની માફક એક પછી એક સ્કૂલોમાં ઈમેલ આવી રહ્યા છે. બોમ્બથી સ્કૂલને ઉડાવી દેવાના ધમકીભર્યા ઈમેલ આવી રહ્યા છે. નોંધનીય છે કે આવતીકાલે Gujaratમાં સાત મેના રોજ મતદાન થવાનું છે. તમામ બેઠકો પર મતદાન થવાનું છે. તે વચ્ચે હાલ આ સમાચાર જેને લઈને હાલ ચિંતા વ્યાપી છે. નોંધનીય છે કે દિલ્હીમાં અનેક સ્કૂલોને આ પ્રકારના ધમકીભર્યા ઈમેલ મળ્યા હતા, જે પોકળ પુરવાર થયા હતા. આ ઈમેલ તપાસ કરવામાં આવી, તમામ સ્કૂલોમાં બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ તેવા કેવી વાંધાજનક કોઈ વસ્તુઓ મળી ન હતી. ત્યારે Amdavadમાં પણ હવે આવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. Amdavadની સાત જેટલી સ્કૂલોને સ્કૂલો પાસે આવા ધમકીભર્યા ઈમેલ મળ્યા છે. મતદાનના આગલા દિવસે જ Amdavadની સાત સ્કૂલોને ધમકીભર્યો ઈમેલ મળતા હાલ તંત્ર ધંધે લાગ્યું છે. નોંધનીય છે કે હાલ તમામ જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી રહી છે. પોલીસ તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. અત્યાર સુધી કોઈ પણ વાંધાજનક વસ્તુ સ્કૂલોમાંથી મળી નથી. નોંધનીય છે કે Amdavadમાં આવતી ખાસ તો જો વાત કરવામાં આવે, કારણ કે કાલે આવતીકાલે મતદાન છે, Gujaratમાં પચીસ બેઠકો પર મતદાન થવાનું છે. Amdavadમાં પણ જ્યારે મતદાન થવાનું છે, જેના કારણે મતદાન પહેલા આવા સમાચાર મળતા, આવા ધમકીભર્યા ઈમેલ મળતા તંત્ર હાલ કામે લાગ્યું છે. તમામ સ્કૂલો પર હાલ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. હાલમાં કોઈ જગ્યાએથી વાંધાજનક વસ્તુ મળી નથી. વિવિધ વિસ્તારની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેમાં ખાસ જો વાત કરવામાં આવે ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલને ધમકી મળી છે, તો ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને ધમકી મળી છે. આ ઉપરાંતની પણ ચાર જેટલી સ્કૂલો છે. કુલ સાત જેટલી સ્કૂલોને હાલ ધમકીભર્યા ઈમેલ મળ્યા હોવાની પ્રાથમિક વિગત છે. હાલ આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. ડીસીપી દ્વારા પણ આ મામલે નિવેદન આપતા જણાવવામાં આવ્યું હતું કે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી કે જેમણે જણાવ્યું કે સાત જેટલી સ્કૂલોને ઈમેલથી ધમકી મળી છે, હાલ તપાસ ચાલુ છે. આ ધમકીભર્યો ઈમેલ ફેક ઈમેલ થી આવ્યો છે. નોંધનીય છે કે દિલ્હીની સ્કૂલોને આ પ્રકારના ધમકીભર્યા ઈમેલ વારંવાર મોકલવામાં આવ્યા છે. ફેબ્રુઆરી મહિનામાં પણ દિલ્હીમાં એક સ્કૂલમાં પ્રિન્સિપલને આવો ઈમેલ મળ્યો હતો. પછી ફેબ્રુઆરીમાં સાકેત એમટી સ્કૂલને પણ આવો ઈમેલ મળ્યો. દિલ્હીની જ આ સ્કૂલ હતી અને હાલમાં જ થોડા દિવસ પહેલા દિલ્હીમાં આ પ્રકારનો ઈમેલ મળ્યો, જે બાદ હાથ ધરાઈ. પાંચ દિવસ પહેલાની જ વાત છે, દિલ્હીમાં આવી ધમકી મળી હતી, તપાસ હાથ ધરાઈ. જો કે સાઠ જેટલી સ્કૂલો ખાલી કરાવવામાં આવી હતી એ સમયે અને તપાસમાં કોઈ પણ વાંધાજનક વસ્તુ ન મળી હતી. આ ઈમેલ પોકળ ઈમેલ હોવાનું સાબિત થયું હતું. હવે તેવી જ ઘટના અમદાવાદમાં બની રહી છે. અમદાવાદમાં પણ અત્યાર સુધીમાં સાત જેટલી સ્કૂલોને ઈમેલ મળી ચૂક્યા છે. ત્યાં તપાસ હાથ ધરી દેવામાં આવી છે. જેમાં જો ખાસ વાત કરવામાં આવે, ચાંદખેડાની એક કેન્દ્રીય વિદ્યાલય, ઓએનજીસી કેન્દ્રીય વિદ્યાલયની સ્કૂલ છે ચાંદખેડામાં આવેલી, ત્યાં ઈમેલ મળ્યો છે. આ ઉપરાંત વસ્ત્રાપુરની એશિયા ઇંગ્લિશ સ્કૂલ છે, ત્યાં પણ આ પ્રકારનો ઈમેલ મળ્યો છે. સાથે ઘાટલોડિયાની એક સ્કૂલ છે અમૃતા વિદ્યાલય, ત્યાં આ પ્રકારનો ઈમેલ મળ્યો છે. ઘાટલોડિયાની બીજી એક સ્કૂલ કોલરેક્સ સ્કૂલ, જ્યાં પણ આ પ્રકારનો ઈમેલ મળ્યા હોવાની વાત છે. આર્મી કેન્ટોનમેન્ટ જે છે ત્યાં પણ એક સ્કૂલ છે. આ ઉપરાંત અમદાવાદની એક ગ્રામ્યની પણ એક અમદાવાદ ગ્રામ્યની એક સ્કૂલ છે, ત્યાં આ પ્રકારના ઈમેલ મળ્યા છે. કુલ આસપાસ સાત જેટલી સ્કૂલો છે જ્યાં હાલ અત્યાર સુધીમાં આ પ્રકારના ઈમેલ મળ્યા હોવાની, આ ધમકીભર્યા ઈમેલ મળ્યા હોવાની પ્રાથમિક વિગત છે. પોલીસ દ્વારા, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ સ્કૂલોમાં હાલ ચુસ્ત બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. તપાસ કરવામાં આવી, અત્યાર સુધીમાં તો કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. એટલે આ દિલ્હીમાં જે ઘટના બની તેનું જ પુનરાવર્તન કહેવામાં આવી રહ્યું છે. દિલ્હીમાં જે રીતે ધમકીભર્યા ઈમેલ મળ્યા પરંતુ કોઈ વસ્તુ મળી નથી, કંઈ થયું નથી, એટલે કદાચ તેવી જ ઘટના, તેવી જ એક દહેશતનો માહોલ ફેલાવવા માટે કોઈએ પ્રયાસ કર્યો હોય તેવું અનુમાન લગાવી શકાય છે. નોંધનીય છે કે એક જ ઈમેલ છે જે બધી સ્કૂલોને મોકલવામાં આવ્યો હતો. દિલ્હીમાં દિલ્હીની ઘણી સ્કૂલોમાં બોમ્બમાં ધમકીભર્યા જે ઈમેલ મોકલવામાં આવ્યા, જ્યાં ઈમેલ આઈડીના આઈપી એડ્રેસ પરથી જાણવા મળ્યું કે આ ક્યાંક બહારની દેશમાંથી મોકલવામાં આવ્યો છે અને આ ઈમેલની કોઈ ડેડલાઇન ન હતી. એક જ ઈમેલ અનેક જગ્યાએ મોકલવામાં આવ્યો હતો અને તેવું જ ક્યાંક અમદાવાદમાં બની રહ્યું છે. અમદાવાદની અત્યાર સુધીમાં સાત જેટલી સ્કૂલોને એક બાદ એક આ ઈમેલ મળી રહ્યા છે. ત્યારે જ્યાં પણ ઈમેલ મળે છે ત્યાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં સાત સ્કૂલો કે જ્યાં ઈમેલથી ધમકી મળી છે, જ્યાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ દ્વારા તપાસ હાથ ધરાઈ, પરંતુ અત્યાર સુધીમાં કોઈ પણ વાંધાજનક વસ્તુ આ સ્કૂલોમાંથી મળી નથી.
ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાણીએ આ સમગ્ર મામલે જણાવ્યું હતું કે હાલ અત્યાર સુધી શું સ્થિતિ છે, તમામ જે સ્કૂલોમાં છે ત્યાં કઈ રીતે તપાસ હાથ ધરાઈ, અત્યાર સુધીમાં કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી તેવું તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે આવતીકાલે Gujarat માં પચીસ બેઠકો પર મતદાન થવાનું છે. લોકસભાની પચીસ બેઠકો, આ ઉપરાંત પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન થવાનું છે. એટલે એક તરફ ચૂંટણીનો માહોલ છે આવતીકાલે સ્કૂલોની અંદર, કારણ કે આ મતદાન થશે એટલે મત સ્કૂલોમાં જ્યારે આવા ધમકીભર્યા ઈમેલ મળે એટલે લોકોમાં ચિંતાનો વિષય પણ છે અને તંત્ર પણ હાલ સમગ્ર ઘટના અને આ સમગ્ર જે ધમકીભર્યા ઈમેલ મળી રહ્યા છે તેને તેના માટે તપાસ હાથ ધરાઈ છે, ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવી રહ્યો છે. જોકે આ જે ઘટના બની છે તેને દિલ્હીની ઘટનાનું પુનરાવર્તન એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે પાંચ દિવસ પહેલા દિલ્હીમાં પણ આવું બન્યું. દિલ્હીમાં આશરે ઘણી સ્કૂલો, સાઠ જેટલી સ્કૂલોમાં આ પ્રકારના ઈમેલ મળ્યા હતા અને જ્યાં તપાસ કરવામાં આવી પરંતુ એક પણ સ્કૂલમાંથી કોઈ વાંધાજનક વસ્તુ નથી મળી. એટલે આ ફક્ત ફેક ઈમેલ દ્વારા ફક્ત દહેશત ફેલાવવાનો માહોલ હોઈ શકે તેવા પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દિલ્હીમાં આવું બન્યું અને તેના પાંચ દિવસ બાદ હવે Amdavadમાં આવું બન્યું છે, એટલે આ દિલ્હીની ઘટનાનું પુનરાવર્તન કહેવામાં આવી રહ્યું છે. દિલ્હીમાં જે વાત મળી હતી, દિલ્હીમાં જે સમાચાર હતા તેને લઈને જો વિગતે વાત કરવામાં આવે તો આ દિલ્હીમાં જો કે કોઈ વાંધાજનક વસ્તુ ન મળી. જો કે આ સમગ્ર ઈમેલ જે મળ્યો તેને જ્યારે ટ્રેસ કરવામાં આવ્યો તો એ દેશ બહાર વિદેશી કોઈ ઈમેલથી મોકલવામાં આવ્યા હોવાની વિગત હતી. હાલ Amdavadમાં જ્યારે આ ઈમેલ મળ્યા છે, ધમકીભર્યા ઈમેલ, Amdavadની સ્કૂલોમાં તપાસ ચાલી રહી છે. ત્યાંથી અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, હાલ જે રીતે સવારથી જ અત્યારે અફરાતફરીનો માહોલ કહી શકાય, તંત્ર અત્યારે ધંધે લાગ્યું છે, કારણ કે આ ઈમેલ મળ્યા બાદ એક ચિંતા લોકોમાં પણ છે, કારણ કે હવે આવતીકાલે એક તો મતદાન થવાનું છે અને બીજે તરફ આજે જ્યારે આવો ધમકીભર્યો ઈમેલ મળે એટલે લોકોમાં ચિંતા હોય. અત્યારે કઈ રીતે તપાસ કરવામાં આવી રહ્યું છે અને અત્યાર સુધીમાં કેટલી સ્કૂલોનું લિસ્ટ મળ્યું છે જે આવા પ્રકારના ધમકીભર્યા ઈમેલ મળ્યા?
જી બિલકુલ, જે પ્રમાણે એક ઈમેલ મળ્યો છે દિલ્હી બાદ ફરી Gujaratમાં જ્યારે હવે આવતીકાલે મતદાન યોજાવા જઈ રહ્યું છે ત્યારે એક ઈમેલ મળ્યો છે અને ખાસ કરીને તેને લઈને તંત્ર દ્વારા હવે વિવિધ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ચાંદખેડા ખાસ કરીને ઓએનજીસીમાં આવેલી કેન્દ્રીય વિદ્યાલય છે ત્યાં આગળ પણ અત્યારે જે એસઓજીની ટીમ છે તે અહીંયા પહોંચી છે અને સાથે જ અત્યારે તપાસ પણ કરી રહી છે, કારણ કે જે પ્રમાણે ઈમેલ મળ્યો છે તેને લઈને તંત્ર દ્વારા હવે વધુ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે વડાપ્રધાન NarendraModi પણ આવતીકાલે જ્યારે Gujarat અને ખાસ કરીને તેઓ પોતાના મત મતદાન મથક ઉપર મતદાન કરવા જવાના છે, તો ત્યારે તેને લઈને પણ તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે ચાલી રહી છે અને સાથે જ આ એક ધમકીભર્યા ઈમેલને લઈને પણ તંત્ર દ્વારા હવે વિવિધ જે કહી શકાય કે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધી લગભગ છ જેટલી શાળાઓને જે ધમકીભર્યા જે ઈમેલ છે તે મળ્યો છે, જેમાં ઘાટલોડિયા છે, ચાંદખેડા સહિત અન્ય જગ્યાની જે શાળા છે તેને ધમકીભર્યો જે આ ઈમેલ છે તે આવ્યો છે, તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે સઘન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે આવતીકાલે Gujarat માં જે પ્રમાણે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે ખાસ કરીને મતદાનને લઈને ત્રીજા તબક્કાનું જે આ મતદાન છે તે મતદાનને લઈને કોઈ પણ જાતની કચાશ ન રહે અને સાથે જ આ ધમકીભર્યા ઈમેલને લઈને પણ અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને વિવિધ જગ્યાએ જે પણ શાળાને જે આ મેલ આવ્યો છે તેને લઈને અત્યારે જે ટીમ છે તે ચકા તપાસ હાથ ધરી રહી છે. જી
આ ઉપરાંત બ્રિજેશ, જે રીતે આપણે જણાવ્યું કે હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે, જો કે અત્યાર સુધીમાં કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી, પરંતુ આ ઈમેલ વિશે શું જાણકારી મળી રહી છે, ક્યાંથી આ ઈમેલ આવ્યા હોવાની વિગત છે અને હવે તેને લઈને આગળ કેવા પ્રકારની તપાસ હાથ ધરાશે?
જી બિલકુલ, હજુ પણ કોઈ જે કહી શકાય કે ઓફિશિયલ રીતે કોઈ પણ અધિકારી, પોલીસ અધિકારી દ્વારા આ સમગ્ર બાબતને લઈને પત્રકાર પરિષદ કરવામાં આવી નથી, પરંતુ ચોક્કસ જે પ્રમાણે સૂત્રોના માનીએ તો રશિયન ત્યાં આગળથી જે ઈમેલ છે તે આવ્યો છે, તો કહી શકાય કે જે પ્રમાણે હવે પોલીસ તપાસ હાથ ધરશે ને ત્યારબાદ જે પણ પત્રકાર પરિષદ કરીને ક્યાંથી આ ઈમેલ આવ્યો છે, ઈમેલ ફ્રોડ છે કે કેમ, કે કોઈએ જાણ જાણી જોઈને આ પ્રકારનો જે ઈમેલ છે તે મોકલ્યો છે, તો આ તમામ પ્રકારના જે ખુલાસા છે તે જે કહી શકાય કે તપાસ બાદ જ બહાર આવશે. તંત્ર દ્વારા તેને લઈને પણ ખુલાસો કરવામાં આવશે. તો કહી શકાય કે અત્યારે જે પણ શાળાઓને આ પ્રકારનો ઈમેલ મળ્યો છે ત્યાં આગળ જે ટીમ જે છે તે તપાસ કરી રહી છે અને સાથે જ તપાસને લઈને તમામે તમામ જે પોલીસ અધિકારીઓ છે તે પણ હાજર રહ્યા છે. સાથે જ મેં આપને જણાવ્યું તે પ્રમાણે રાણીપ ખાતે જ્યારે વડાપ્રધાન NarendraModi પોતાના મતદાન મથક ઉપર મત મતદાન કરવા જશે ત્યારે તેને લઈને પણ ત્યાં પણ સુરક્ષાને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે વધુ કરવામાં આવી છે. જી
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હાલ પોલીસ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, સુરક્ષાને લઈને ખાસ વ્યવસ્થા કરી દેવામાં આવી છે, સલામતીના ભાગરૂપે હાલ પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે અત્યાર સુધીમાં કંઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, એટલે લોકોને પેનિક થવાની જરૂર નથી અને પોલીસ દ્વારા પણ સલામતીના ભાગરૂપે તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.
આગળ વાત કરીએ, લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું આવતીકાલે મતદાન થવાનું છે, જેને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે તેવું કહી શકાય.